વડોદરા શેરમાં રણછોડરાય મંદિરના વરઘોડા કરી હવે સુરક્ષા અને અન્ય મુદ્દે ચર્ચા બાદ પોલીસ વિભાગ મંતવ્ય જણાવશે એકસો વર્ષથી ચાર દરવાજા સ્થિત ભગવાનના વરઘોડામાં અપાતી હતી તોપની સલામી મુલાકાત થાય અરજીના અનુસંધાને આપણે ઇન્સ્પેક્શન પણ કરી છે નિરીક્ષણ પણ કરી છે શ્રીને આપણે જણાવ્યું છે એ અંગે આપણે ચર્ચા કરીશું અને ન્યાયાલયના જે નિર્ણય પછી આપણે સુરક્ષાને ધ્યાને રાખીને એ કઈ નિર્ણય લેવાનો છે આપણે ચર્ચાના અંતે આજે તારીખે આપણે એક મુલાકાત નિરીક્ષણ અને ના અંગે પ્રાથમિક ચર્ચાઓ